પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં એક બોગસ તબીબનો પર્દાફાશ થયો છે. પાટણની એસઓજી પોલીસે બાતમીના આધારે બોગસ તબીબ ભૂપેન્દ્ર પ્રજાપતિને ઝડપી પાડ્યો. આ શખ્સ સિદ્ધપુર નજીકના સંડેસરી ગામના એક ઓરડીમાં કોઈપણ માન્ય ડિગ્રી વગર પ્રેક્ટિસ કરી રહ્યો હતો. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. પોલીસે ઘટના સ્થળેથી દવાઓ અને મેડિકલ સાધનો સહિત કુલ પાંચ હજાર નવસો છન્નું હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. બોગસ તબીબ ભૂપેન્દ્ર પ્રજાપતિ વિરુદ્ધ સિદ્ધપુર પોલીસ મથકે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. હવે પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચોંકાવનારી સ્થિતિ સર્જી છે, કારણ કે આવા નકલી તબીબો લોકોના જીવન સાથે ખેલવાનું જોખમ ઊભું કરે છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, બોગસ તબીબ ઝડપાયું છે. અવારનવાર બોગસ તબીબ રાજ્યમાંથી ઝડપાતા હોય છે અને આવા બોગસ તબીબો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે.
ચોક્કસ અન્વી, જે રીતે ગુજરાતમાં આરોગ્યની જે કામગીરી છે ક્યાંક ને ક્યાંક એની સામે આંગળીઓ ચિંતાતી હોય છે, ત્યારે પાટણ જિલ્લો એ છેવાડામાં આવેલો છે ને અહીંયા જે નાના ગામડાઓ છે ત્યાં આરોગ્યની પૂરતી સુવિધાઓ હોતી નથી, ત્યારે જે કમ્પાઉન્ડર હોય છે એ પોતે નકલી ઝોલાછાપ ડોક્ટર બનતા હોય છે અને અત્યારે તેઓ નાના ગામડામાં પ્રેક્ટિસ કરતા હોય છે. ત્યારે પાટણ જિલ્લામાં આરોગ્ય તંત્ર સંપૂર્ણપણે જાણે કે હોય નહીં એવા કેટલીક વખતના બનાવ બને છે. એમાં પાટણ એસઓજીની કામગીરી જોઈએ તો પાટણ જિલ્લાના નાના ગામડાઓમાં જે બોગસ તબીબો છે એ લોકો ઉપર છેલ્લા કેટલાક સમયથી તવૈયાણી છે ને લગભગ કહી શકાય એટલા પંદરથી વીસ જેટલા આવા ઝોલાછાપ ડોક્ટરોને પકડ્યા છે. ત્યારે વધુ એક ઝોલાછાપ ડોક્ટર સિદ્ધપુરના રાજપુર ગામેથી પકડાયો છે. પરંતુ વાત કરવા તો જે કામગીરી આરોગ્ય તંત્રની હોવી જોઈએ એ આરોગ્ય તંત્ર બિલકુલ કામગીરી કરતું નથી, એની જગ્યાએ એસઓજી કરે છે. પાટણ જિલ્લો એ છેવાડામાં છેવાડાનો છે, ત્યાં જે નાના ગામડાઓ છે નાના ગામડાઓમાં પૂરતી આરોગ્ય સુવિધાથી એક બાજુ જ્યાં સુવિધાનો અભાવ છે એને લઈને આ જે ઝોલાછાપ ડોક્ટરો છે એ પોતાને ગરીબ દર્દીઓનો લાભ ઉઠાવે છે અને આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. ત્યારે એમની પાસે જે દવાઓનો જથ્થો હોય છે, નકલી ઇન્જેક્શન જે ઇન્જેક્શન છે, દવાઓ છે એ પણ ક્યાંક ને ક્યાંક ખરીદી લાવતા હોય છે. ત્યારે આપનારા જે એજન્સી વાળા છે એ પણ ક્યાંય જોતા નથી. આમ આખું એક નેટવર્ક સુરીતિથી ચાલી રહ્યું છે અને જે ઝોલાછાપ ડોક્ટરો છે તે આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ખૂબ જ ગંભીર બાબત કહેવાય. પાટણ જિલ્લામાં તો લગભગ અત્યારે હાલ ઝુંબેશ ચાલી રહી છે, પરંતુ આરોગ્ય તંત્ર હાલ બિલકુલ મૂર્છિત અવસ્થામાં એવું લાગ્યું છે. જી અન્વી,
અલ્કેશ, કેટલા સમયથી આ બોગસ તબીબ ક્લિનિક ચલાવતો હતો અને આ ઘટના સામે આવ્યા બાદ આસપાસના લોકોનું શું કહેવું છે?
જે ચોક્કસ જે આ નકલી ઝોલાછાપ હોય છે ડોક્ટરો એ સવારે કોઈક સારા સર્જનને ત્યાં પ્રેક્ટિસ કરતા હોય છે અને બપોર કે સાંજે પાર્ટ ટાઈમમાં હવે નાના નાના ગામડાઓમાં બેસે છે અને પોતે ત્યાં આવી રીતના આરોગ્યની સેવાઓ આપે છે. કારણ કે જે ગામડાઓના જે દર્દીઓ, ગરીબ દર્દીઓ છે, જેને મોઘાદાટ સિવિલ મોઘાદાટ હોસ્પિટલની જે ફી પોસાતી નથી, એ આવા નાના ઝોલાછાપ ડોક્ટરો સાથે બેસીને ક્યાંક ને ક્યાંક એ સંતોષ મળીને પોતાને સારવાર મળી જાય એવું લાગે. પરંતુ આ ખરેખર ગંભીર બાબત છે. વારંવાર આવી ફરિયાદો આવે છતાં પણ આરોગ્ય તંત્ર કોઈ પગલાં ભરતું નથી. આજે રાજપુર ગામે જે તબીબ પકડાયો છે એ માત્ર બાર પાસ ફેલ છે, છતાં પણ એ પ્રેક્ટિસ કરી રહ્યો છે અને લગભગ એ બાર મહિનાથી પ્રેક્ટિસ કર્યો હતો. આમ આરોગ્ય તંત્રની આંખોમાં ધૂળ છાંકીને લગભગ પાટણ જિલ્લામાં આવા ઠેર ઠેર ગામડામાં ઝોલાછાપ ડોક્ટરો છે, આટલા પકડાય છે છતાં પણ કાયદાનો કોઈ ડર નથી, કારણ કે કાયદો પણ ક્યાંક ને ક્યાંક દસ હજાર જેવો મામૂલી દંડ કરીને આવા જે ઝોલાછાપ ડોક્ટરોને છોડી મૂકતા હોય છે. ત્યારે ચોક્કસ આરોગ્ય વિભાગે આ બાબતે ખૂબ જ ગંભીર નોંધ લેવા જેવી છે. જી ક્રિશ અવની.
આભાર, આભાર માહિતી આપવા માટે.